રાજકોટ લોહાણા મહાજન તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ થી એટલે કે આવતીકાલથી રવિવારથી પાંચ ચાર બે હજાર પચીસ શનિવાર સુધીનું પૂજ્ય જીગ્નેશ દાદાના વ્યસાસને એક બહુ આપ જોઈ રહ્યા છો એક વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન ત્યારે આપ સૌનો સૌ પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા નું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું રાજકોટમાં ત્રણ વર્ષ પહેલા જે રીતે રામકથાનું આયોજન થયું હતું એનાથી પણ આયોજન ભાગવત સપ્તાહ અને એકસો આઠ પોજી આ આયોજન છે એકસો આઠ પોજીના દર્શન થશે સમય બપોરે ત્રણ વાગે કથા સ્ટાર્ટ થશે સાત વાગે સમાપન થશે અને પાછળના ડોમમાં બે ડોમ પેલી બીજી અને ત્રીજી એમ ચાર દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે એ રાત્રે નવ વાગ્યા લઈ અને રાત્રે સાડા અગિયાર સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે રાજકોટની તમામ જનતાને રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે રાજકોટની તમામ જ્ઞાતિને સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાવ આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે એટલે પાસેસ વિતરણ થઈ ચૂક્યું છે રાજકોટ લોહાણા મહાજનની કાર્યાલયથી અને રાજકોટ લોહાણા મહાજન ની મુખ્ય ઓફિસથી અત્યાર સુધીમાં ઘણા વીઆઈપી પાસોનું વિતરણ થઈ ગયું છે હવે અમારી પાસે પાસની ઉપલબ્ધ નથી માટે જે કોઈ આવે એને વેલા તે પહેલાના ધોરણે બેઠક વ્યવસ્થા જાળવવાની રહેશે તમામ બેઠક વ્યવસ્થા કુર્સી અને સોફાથી સજ્જ છે આપ સૌ આવો અને ખૂબ કથાનો લાભ લ્યો એવું આપ સૌને પ્રાર્થના દસ થી બાર હજાર લોકો અંદર વ્યવસ્થા કરી છે એટલે દસ થી બાર હજાર લોકોને અમે સમાવેશ કરી શકશું જીગ્નેશ દાદાની કથા એકાદશી હોવાને કારણે એમને સવારથી વ્રત હતું એ વ્રત ના કારણે એમને કઈ લીધું નહોતું એટલે થોડું સોડિયમ ઘટ્યું હોય એવું લાગ્યું ડોક્ટરોને અને એને પસીનો વળી ગયો હતો હકીકતમાં લો બીપી હતું કોઈ બીમારી છે નહીં એકદમ સ્વસ્થ છે અને સ્વસ્થ રીતે આપણે ત્યાં આવે છે જીગ્નેશ દાદા આપણે ત્યાં પધારશે સવારના અને સવારથી બપોરના બપોરે બે વાગે વિરાણી સ્કૂલ થી વાતે ગાતે આપણે સરસ મજાની પોથી યાત્રા એકસો આઠ પોથી યાત્રા રાજકોટ રેસ્કોસ ગ્રાઉન્ડ ખાતે લઈને આવશું જી જી ત્યારે અમારો અંદાજ પાંચેક હજાર માણસો સામે એવી અમે વ્યવસ્થા કરી હતી અને છેલ્લા અંતિમ દિવસોમાં અમે સાત થી આઠ હજાર લોકોને ત્યાં સમાવેશ કર્યો છે આ સિવાયના વિશેષ કાર્યક્રમમાં બીજા કોઈ જેમ જે આવરી લેવાના હોય બધા આવરી લીધા છે એકસો આઠ પોથીજીનું આવતીકાલે સવારે દેહ સુધીનો કાર્યક્રમ છે એ પોથીજી જેને લખાવેલી છે એને લાગુ પડે છે બપોરના પ્રોસેસન છે ત્યારબાદ કથા છે ત્યારબાદ ભોજન વ્યવસ્થા છે અને આવતીકાલે બીજો કોઈ અન્ય કાર્યક્રમ નથી રાતનો એકત્રીસ તારીખથી કાર્યક્રમ ચાલુ થશે બધી તમામ વ્યવસ્થાઓ છે તમામ વ્યવસ્થા એકસો આઠ એમ્બ્યુલન્સ પણ કરી હશે ફાયર બ્રિગેડ ની દરેક ટીમ ઉભી હશે અને કોઈ જાતની અવ્યવસ્થા ન થાય એટલે જાહેર જનતાનો ખૂબ સપોર્ટ મળે અને ખૂબ વ્યવસ્થિત રીતે ડિસિપ્લિન માં લોકો આવે તો ખૂબ સારું આજુબાજુના બે વિભાગો અમે એમના માટે ખાલી વેકન્ટ રાખેલા છે જરૂર પડીએ એક રાહ તમને મળશે ને આજે ખબર પડી કે દસ હજાર બાર હજાર ની બદલે પંદર હજાર માણસ થઈ ગયું તો અમે બીજી પાંચ ની વ્યવસ્થા તાબડતોબ રાતના સમયે ઊભી કરી અને આપ જયારે પાછા બપોરે આવશો ત્યારે વીસ નો ડોમ તૈયાર હશે આ સિવાયનું કઈ હોય તો અમારી રાજકોટ લોણા મહાજનની ટીમ છે અમારી બાજુમાં બેઠા છે એ ડોક્ટર નિશાન ચોટાઈ અમારા કારોબારી પ્રમુખ છે મારા હાથ કયો પગ કયો જે કયો ઈ છે બાજુમાં વડીલ મુરબ્બી શ્રી કિશોરભાઈ કોટક છે બુઝુર્ગ છે અમારા કાકા છે એ પણ મોટા ટ્રસ્ટી છે બાજુમાં ડોક્ટર જનકભાઈ ઠક્કર બેઠા છે એમની બાજુમાં મનીષભાઈ ખક્કર આ બધા ટ્રસ્ટીઓ છે અમારા ટ્રેઝર જે છે એ ધવલ કારીયા છે હિરેનભાઈ કક્કર અમારા ટ્રસ્ટી છે ધવલભાઈ કક્કર ટ્રસ્ટી છે રીટાબેન કોટક અમારા મંત્રી છે પાછળ ટ્રસ્ટીગણ છે અલકાબેન પૂજારા નિકિતાબેન નથવાણી ડોક્ટર કૃપાબેન ઠક્કર રીટાબેન કુંડલિયા અને અલ્પાબેન બરછા આ બધા જ ટ્રસ્ટીઓ આપની સાથે હાજર છે આ સિવાયના પણ ટ્રસ્ટીઓ છે આપ કોઈ પણ પ્રજાલક્ષી કોઈ પણ કામ હોય કોઈ પણ ક્યાંય પણ અગવડ ના પડે એના માટે લગભગ અઢીસો સ્વયંસેવકો ની મીટિંગ અમારી થઈ ગઈ છે અઢીસો સ્વયંસેવકો વિકલાંગોને કોઈ નાના બાળકને અહીંયાથી ભૂખ્યું નહીં જવા દે એની જવાબદારી લઉં છું